સંજેલી ગ્રામપંચાયતના સરપંચ, તલાટી અને સંજેલી તાલુકા વિકાસ અધિકારીએ સંજેલી ગ્રામપંચાયતના વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાના પુરાવો સાથે રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા અરજદારે મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી. સંજેલી તાલુકાના મુખ્ય મથક સંજેલી ખાતે રહેતા ઇરશાદભાઈ રહીમ મોડાસિયાએ સંજેલી ગ્રામપંચાયતના સરપંચ મનાભાઈ વેલજીભાઈ ચારેલ, સંજેલી ગ્રામપંચાયતના તલાટી અને સંજેલી તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીએ એમ ત્રણ જણાએ ભેગા મળીને સંજેલી ગ્રામપંચાયતના વિકાસના કામોમાં ભરપૂર ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો પુરાવો સાથે રજૂઆત કરી હતી. તેઓએ સ્થાનિકથી લઈને જિલ્લા કક્ષાએ રજૂઆત કરી હતી તોય તંત્રનું પાણી હલતું નથી.